શહેરના જાણીતા સનસિટી ગ્રુપના બિલ્ડર સમીર શાહ રવિવારે સવારે ઋષિકેશ ગંગા નદીમાં ડૂબકી લગાવતી વખતે તેમનો પગ લપસતા તણાઈ ગયા હતા. જેથી ગંગા નદીમાં એસડીઆરએફની ટીમ દ્વારા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. એ દરમિયાન તેઓના મૃતદેહ સોમવારે સવારે મળી આવ્યો હતો. મંગળવારે તેઓના અંતિમ સંસ્કાર વડોદરાના વડીવાડી સ્મશાન ખાતે કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના સનસિટી ગ્રુપના બિલ્ડર સમીર શાહ તેમના પરિવાર સાથે ઋષિકેશ ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી માટે ગયા હતા. લગ્ન પ્રસંગ બાદ તેઓ દેવપ્રયાગ સંગમ ખાતે ગંગા નદીમાં સ્નાન કરવા માટે ગયા હતા. જોકે ઘાટ પર તેઓનો પગ લપસતા તેઓ તણાઈ ગયા હતા. તેમની સાથે તેમના મિત્ર તેઓને બચાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે ગંગા નદીમાં પ્રવાહ વધુ હોવાના કારણે તેઓ તણાઈ ગયા હતા. ગંગા નદીમાં એસડીઆરએફની ટીમે સર્ચ ઓપરેશન કર્યું હતું, જેમાં એસડીઆરએફની ટીમે દેવપ્રયાગ સંગમ ખાતે આવેલા ત્રિવેણી ઘાટ નજીક સાઈન ઘાટ પાસેથી સમીર શાહનો મૃતદેહ મળી આવ્યો હતો. જેથી પરિવાર સમીર શાહનો મૃતદેહ એર એમ્બ્યુલન્સ દ્વારા સોમવારે મોડી રાત્રે વડોદરા લાવવામાં આવ્યો હતો. મંગળવારે તેઓના અંતિમ સંસ્કાર વડીવાડી સ્મશાન ખાતે કરવામાં આવ્યા હતા.